રાધે રાધે મિત્રો, સ્વાગત છે તમારું આપણા ચેનલ ઉપર. આજના વિડીયોમાં હું તમને લોકોને એ જણાવવાનો છું કે જો તમારે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના રૂપિયા ઉપાડવા હોય તો કઈ રીતે તમે ઉપાડી શકો. તો એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં ઉમંગની એપ્લિકેશન પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરી અને એમાં તમારો મોબાઈલ નંબર રજિસ્ટર કરી લેવાનો અને પછી જેવા તમે ઉમંગની એપ્લિકેશન ઓપન કરો એના પછી કંઈક આ રીતેની સ્ક્રીન તમને મોબાઈલમાં જોવા મળી જશે. હવે તમારે ઈપીએફઓ કરીને સર્ચ કરી લેવાનું, એટલે પછી તમને ઈપીએફઓ ઇન ડિપાર્ટમેન્ટ કરીને જોવા મળી જશે. એટલે પછી જેવા તમે ઈપીએફઓ ઇન ડિપાર્ટમેન્ટ ઉપર ક્લિક કરો એના પછી તમારે રેઇઝ ક્લેમ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી જેવા તમે રેઇઝ ક્લેમ ઉપર ક્લિક કરો એના પછી તમે તમારા પીએફ એકાઉન્ટમાં જે પણ બેંકની kyc કરેલી હોય એ બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી લેવાનો. અને હવે જો તમારી બેંકની kyc કરવાની બાકી હોય તો એના ઉપર મેં વિડીયો બનાવેલો છે, એની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. અને હવે આપણે જે પણ બેંકની kyc કરેલી છે એ બેંક એકાઉન્ટ નંબર સરખી રીતે એન્ટર કરી લઈએ, કારણ કે જો આપણે બેંક એકાઉન્ટ નંબર ખોટો એન્ટર કરીએ તો આપણો ક્લેમ રિજેક્ટ થઈ જાય. એટલે હવે મેં બેંક એકાઉન્ટ નંબર એન્ટર કર્યો, એના પછી નેક્સ્ટ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમને મેમ્બર આઈડી સિલેક્ટ કરવાનો ઓપ્શન જોવા મળી જશે. એટલે પછી તમારે જે પણ કંપનીનું પીએફ ઉપાડવું હોય એ કંપનીની મેમ્બર આઈડી સિલેક્ટ કરી લેવાની અને પછી તમારે નીચેની તરફમાં નેક્સ્ટ ઉપર ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે મેં મેમ્બર આઈડી સિલેક્ટ કરી લીધી, એના પછી આપણે નેક્સ્ટ ઉપર ક્લિક કરી લઈએ. એટલે પછી આપણે આધાર કાર્ડની પાછળ જે પણ એડ્રેસ હોય એ પ્રમાણેનું એડ્રેસ એન્ટર કરી લેવાનું અને પછી આપણે નેક્સ્ટ ઉપર ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે હું એડ્રેસ એન્ટર કરી લઉં. અને જો તમારા એડ્રેસમાં સ્ટ્રીટ આપેલી ના હોય તો તમારે સ્ટ્રીટ 1 કરીને એન્ટર કરી લેવાનું અને તમારે સ્ટેટ સિલેક્ટ કરી અને ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરી અને નીચેની તરફમાં પિનકોડ નંબર એન્ટર કરી લેવાનો. અને નીચેની તરફમાં તમારે તમે જે પણ સિટીમાં રહેતા હોય એ સિટી પણ એન્ટર કરી લેવાનું અને પછી તમારે નેક્સ્ટ ઉપર ક્લિક કરી લેવાનું.
એટલા માટે હવે હું સિટી એન્ટર કરી લઉં. જેવો સિટી એન્ટર કરું તો એમાં સ્પેલિંગમાં પણ આપણે ધ્યાન રાખવી પડે, એટલા માટે મેં સરખી રીતે સ્પેલિંગ એન્ટર કરી અને નેક્સ્ટ ઉપર ક્લિક કરી લીધું. અને હવે આપણે I want to apply for claim ટાઈપમાં claim type select કરી લેવાનો. બધું જ પીએફ ઉપાડવું હોય તો ફોર્મ 19 સિલેક્ટ કરી લેવાનું. એટલે પછી જો તમે 5 વર્ષથી ઓછા ટાઈમ માટે નોકરી કરેલી હોય અને તમારે 50,000થી વધારે પીએફના રૂપિયા ઉપાડવા હોય તો ફોર્મ 15G તમારે અપલોડ કરવું પડે. અને જો તમારી ઉંમર 60 વર્ષથી વધુ હોય તો તમારે ફોર્મ 15H upload કરવું પડે. એટલા માટે હવે આપણે ફોર્મ ટાઈપ સિલેક્ટ કરી લઈએ. ફોર્મ ટાઈપમાં આપણે ફોર્મ 15G કરીને સિલેક્ટ કરી અને પછી આપણે નીચેની તરફમાં ક્લિક ટુ અપલોડ ઉપર ક્લિક કરી અને ફોટો અપલોડ કરી લેવાનો. એટલે ફોટોમાં તમારે ફોર્મ 15Gનો ફોટો અપલોડ કરી અને નીચેની તરફમાં આ બંને બોક્સ ઉપર ક્લિક કરી લેવાનું અને પછી તમારે ગેટ આધાર ઓટીપી ઉપર ક્લિક કરી લેવાનું. એટલે તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે. એ ઓટીપી તમારે સબમિટ કરી લેવાનો, એટલે તમારો ક્લેમ પોર્ટલ ઉપર સબમિટ થઈ જશે. એટલે હવે આ વિડીયોમાં મેં તમને સંપૂર્ણ માહિતી આપી દીધી કે કઈ રીતે તમે તમારા મોબાઈલમાં ઉમંગ એપ્લિકેશનની મદદથી પીએફના રૂપિયા ઉપાડી શકો. જો તમારે પીએફની આવી જ માહિતી જોતી હોય તો આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને જો તમારા મિત્રોનું પીએફ એકાઉન્ટ હોય તો એમને આ વીડિયો શેર કરવાનું ભૂલતા નહીં. અને હવે જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. અને હવે જેટલા પણ લોકોએ આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરેલું છે અને વિડીયોને લાઇક કરી અને વિડીયોને હાઈપ આપે છે એ બધા લોકોને thank you very much.